વડોદરાના કરજણમાંથી એક અનોખી અને મનોહર વિડિયો સામે આવ્યા છે. કરજણ મિયાગામ વચ્ચે આવેલ પાંજરાપોળ ખાતે આજે ગાયો માટે જમણવાર યોજાયો અને એ જમણ પણ કોઈ સામાન્ય નહોતું, પરંતુ સાચી અર્થમાં ગુજરાતી થાળી દાતા દ્વારા ગાયો માટે ખાસ ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી, જેમાં પૂરી, શાક, ભાત અને સાથે કેરીની સિઝનને ધ્યાનમાં રાખીને કેશર, લંગડા અને રાજાપુરી જેવી કેરીનો મીઠો રસ પણ પીવડાવવામાં આવ્યો. પાંજરાપોળમાં અવારનવાર ગાયો માટે આવો જમણવાર યોજાતો હોય છે, પરંતુ આજે ગાયો માટે ગુજરાતી થાળીની મહેફિલ રંગત ભરી રહી.